ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, આપણે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અમારે ખુશબા જો લાઈક કરો.
અત્યારમાં નાઈન વાય આવ્યું.
અત્યારમાં નાન ધોન એવું છે અમારે.
લાઈક કરો જો.
દીકરા, આમ કરો, આમ અંગૂઠે અંગૂઠે જો આમ લાઈક કરવાની.
આમ આ લાઈક કરો.
હા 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 દીકા, આ જો આ એ નહીં, આ આ આ આ બધી બંધ કરી દે, આ બંધ કરી દે. આમ આમ આમ.
લાઈક આ લાઈ શીખાડું લાઈક.
આ તાવડે ભાઈ, આ તાવડે છે.
ચાલ ખુશી જો, ખુશી લાઈક કરશે. આ મુઠ્ઠી વાળી જવાનું, લાઈક કરો, એમ કરવાનું.
હા બસ,
કેમ કરવાનું? આમ આ ઊભું રાખવાનો અંગૂઠો. હા, એમ બતાવવાનું.
હા બસ.
મામા આમ આમ કરવાનું, આમ. આ જો તોય આ થઈ ગયું. હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. હાલો, સા દૂધ છે અને ભાખરી છે, અનિલભાઈને જમાડી દઈ, સવારનો નાસ્તો કરી દઈ.
સવારનો નાસ્તો. પછી અમારે આજ પ્લાન છે ગેમ રમવાનો. મિત્રો, જો આજ 2-3 દિવસ મેળા નથી આવતો.
લીંબુ ચમચી રમવાનો છે પ્લાન આજ.
લીંબુ ચમચી બીજું નવી નવી ગેમ છે, રમશું.
આજ રમશું.
જો મસ્ત મસ્ત ટાઈમ હોય તો અમારે.
અનિલભાઈને આજનો દી રમાઈ લે. કાલ તો એને ઘરે બોલાવ્યા છે, કાલ તો વયા જશે અનિલભાઈ.
હા, એટલે એક દિવસ જોઈએ બ્લોગમાં બી કન્ટિન્યુ.
આજનો દિવસ છે.
મસ્ત નાસ્તો કરી લે. હાલો તો મિત્રો, આપણો મસ્ત નાસ્તો થઈ ગયો છે, મજા આવી ગઈ. હવે આ દીદી જો
ગોદડા ધોવે છે દોસ્તો.
ગોદડા વાળી આજ ઉપાડી લાગે.
હા, 2 દિવસના ધોવે છે, પણ અનિલભાઈએ વિડીયો નહોતો લીધો.
બે દીના, હા બે દી વ્લોગ બને હતા ને મિત્રો, એટલે જો બે દીના કપડા ગોદડા ધોવાનું ચાલુ હતું.
પેલા નીચેના બધા ધોઈ નાખીએ, પછી ઉપલા માલના બધા બાકી છે, મહેમાન આવ્યા હતા ને.
ઉપલા હજી ઉપલા માળમાં બાકી છે ઘરના બધા.
આ બધા ઘરના નીચેના ધોઈ છે. તડકો બહુ છે, ભાદરા મહિના ધોવે છે ને સુકાઈ જાય.
ફૂકાઈ જાય ગાય ગાય.
ધોવે નહીં, ધોવે તો નાખી.
હા હા, હાલો ધોઈ નાખો. હાલો કાંઈ કાંઈ. અમારા ખુશુબા શું કરીને આવ્યા દીકા? નહીં નહીં, અરે વાહ,
એમ પ્યાર કોને કરી? આ પેર આ કોને લઈ દીધા?
ખુશી
ખુશી લીધા.
પૂછી લીધા ભાઈ.
મિની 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 ક્યાં?
મિની એ અત્યારે મૂડમાં નથી ભાઈ, હવે થોડું બોલાણું, ગાડી ગુમ ગુમ થઈ ગઈ છે.
હા હા, તો એક બાવ બતાવવા આવ્યો.
વાહ, લા મામા દઈ દો. હાલો એને મેકઅપ કરો હવે ભાવને.
હા હા, તો એને પ્યાર કરશે દોસ્તો.
વાહ,
શું કરીશ ખુશી? ચાલો
જો આ બધા નિરીક્ષણ કરે છે.
જોઈ છે.
ખુશી કેમ પ્યાર કરે? એક આમ ઝૂલે ઝૂલે.
ઓ આ લીંબુ ચમચી, હાલો
હા, હાલો, અત્યારે
લીંબુ તોડવા જી હાલો.
લીંબુ પડ્યા છે. હાલો દોસ્તો, લીંબુ ચમચી અત્યારે તો
હાલો,
પેલા તો લીંબુ
ગોદડા ધોઈ ધોઈને ગોદડા
ખાઈન બાઈન ડાયરેક્ટ આપણે લીંબુ ચમચી.
તોડવા પડશે ને પછી સમજી ગોતવી પડશે ને પછી રમવું પડશે હો ભાઈ.
હા, ત્યારે થાય કની ભેગું થાય.
ત્યારે થાય.
ખુશુબા જો, વાહ દીકા વાહ,
સીધો પૂરે છે.
સીતા ભરે છે.
એનો વરરાજો ક્યાં?
વરાજો
આ બેન તૈયાર કરીને તમે ક્યાં લઈ જવાના છે?
હજી તો બાવ છે કે બાવ છે. જો તો હાલો મિત્રો, મસ્ત ખાઈને પી નવરા થઈ ગયા છે. અત્યારે આમાં ચેલેન્જ કરવાનો છે લીંબુ ચમચી ને આગળ બીજું પણ ચેલેન્જ છે. પેલા લીંબુ ચમચીનો કરી નાખીએ ચેલેન્જ. ફાઇન જો
તો અત્યારે દોસ્તો લીંબુ ચમચી માટે ઓલરેડી રેડી થઈ ગયા છે અને જીતે એના માટે એટલા રૂપિયા ઇનામ રાખેલું છે, 1000 રૂપિયા.
અને જે જીતે એને
જે આગળ પેલા
1000 રૂપિયા છે.
હા
નંબર જાય.
સોમનાદી છે, અમારા હિતેશભાઈ છે, અમારા જીજુ, હું અને અમારી દીદી.
હા, અને હારે એના માટે ઇનામ છે અમારી પાસે.
શું છે?
હારે એના માટે આનું લીંબુ કરીને શરબત કરીને પી જવાનું, લીંબુ નીચવી.
શરબત નહીં, એમનું કોરું પીવાનું.
ના ના, હારે એના માટે એ
અરે, એને બધાને શરબત પાવાનું.
હારે એને
તો બિચારા દાંતમ બજાય, શરબત કરીને પી જશે.
ના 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 ના, કોરું પીવાનું ભાઈ.
હારે એના માટે તો તારે પીવાનું થયું તો.
તો ક્યાંથી તો હું પી લઈ, તમે મોજ કરો. તો મિત્રો શું પ્લાન છે? જો આથી હાલવાનું છે, આથી ડેલે લગી જવાનું, ડેલેથી પાછું રિટર્ન જે પૂછશે ને પેલા પાછું આવવાનું,
પાછું થોડું આવવાનું હોય, પાછું ન આવવાનું હોય.
આવવાનું હોય પાછું, નાથી જઈને પાછું
ઈ તો તારા વળવા ટાણે મળી જાય.
ના ના, પાછું આવવાનું, પાછું આવવાનું ભાઈ, તો જીતે કહેવાય. તો મિત્રો હાલો ચેલેન્જ ચાલુ થઈ ગયું છે. 1, 2 ને 3 ને 4 જણા છે. હિતેશભાઈ અમારે ઉતારશે, કેમ કે પછી ઉતારવો કોઈ માણસ છે નહીં, કેમેરામેન એને બનાવ્યો છે. એટલે આપણે ડેલીથી પાછું રિટર્ન આવશે. ડેલો બતાવી હિતાભાઈ.
અને જે જીતી જાય ને,
સામે જવાનું છે, ત્યાંથી પાછું આવવાનું છે.
હા, ડેલેથી પાછું રિટર્ન આવવાનું,
અને જે જીતી જાય ને એની ભેગી હિતેશભાઈ ભેગી પાછી
ચેલેન્જ કરવાની છે
ચાલો ટ્રાય કરશે.
ચેલેન્જ કરવાની થાય. હાલો
એટલે બીજા રાઉન્ડમાં. હાલો તો હવે
1000 રૂપિયા ઇનામ.
હવે ગણો એ ભાઈ, ગણે 1 2 3
1 2 3
હમ જીત ગયા, હમ જીત ગયા, હમ જીત ગયા.
ભાઈ.
ખોટી છે.
તો મિત્રો આમ જો બધા ડેલે કોડવા ગયું જ નહીં. અલા ડેલે તો જાવ પેલા ભાઈ
કહું છું ડેલે અડવાનું છે, પણ હું અડવા એક જ ગયો તો.
આમ અડવાનું, આમ દેલે અડવાનું.
પહેલથી. તો મિત્રો આ તમને મજા આવી. હવે હજી કોઈ જીતું નથી, ફરી વાર કરીએ છીએ, કોણ જીતે હજી.
હવે ડેલે અડીને પછી જો આ થાંભલી અડવાનું પાછું બધાય ભાઈ પાકું ગણે.
હા, તો થાંભલી અડવાનું રેડી.
હાલો
હાલો મિત્રો હવે વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો, ચેલેન્જમાં બી કન્ટિન્યુ રહીજો. હિતેશ ભાઈ ઉતારો હાલો ફટાફટ.
1 2 3. આય આય, થાંભલે થાંભલે.
હું જીતી ગયો. બોલો બોલો,
જો આ બધા રિએક્શન જો, જીતી જીતી.
તમે જોયું અમારા દીદી પેલો રાઉન્ડ જીતી ગયા છે.
હવે રેવા દે, હું જીતો હવે.
ખોટું ન બોલે.
અરે પણ હવે હું અડી આ તો આ મને ક્યાંય રહેતો હતો, હું આ ફૂકી ગયો નહીં
ના, એમ નથી.
આમ લીંબુ પડી, આમ પકડે, આમ લીંબુ પકડે.
તો હું હવે નાખતો તો એટલે પડી જતું, એટલે સોટાડતો પાછો.
પગ પગ પડી પગ પડી ગયા ખુશીના.
એ તો વાત છે.
હાલો દોસ્તો, હવે હું નીતેશ ચેલેન્જ કરશું, કોણ છે કોણ નહીં.
હા, તો મિત્રો 1000 રૂપિયા બે ના છે, હિતેશ અને અમારે દીદી.
ગરમ એટલું બધું ગરમ એટલું લઈ ક્યાંથી આ જે ખસી તને.
આ બેનો ચેલેન્જ છે, જે જશે એને 1000 રૂપિયા મળી જાય. પછી બીજું ચેલેન્જ કરશું. હાલો હાલો, હું 1 2 કહું ને ત્યારે આવજો. રેડી? 1 2 3. હાલો, બેનો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે મિત્રો. ફટાફટ હિતેશભાઈ જો અમારા આગળ છે, કારીગર નીકળો ભાઈ.
હા, હિતેશ, વાહ.
હિતેશભાઈ પડી બડી ન જાય, હિતેશભાઈ ધ્યાન રાખજો.
ચેલેન્જ પૂરું.
ચેલેન્જ પૂરું. વાહ, એ તો જીતી ગયો મિત્રો.
હાલો, 1000 રૂપિયા રોકડા ખાતામાં જમા થઈ જવા જોઈએ.
નહીં, મારી નીતિશની ચેલેન્જ થવી જોઈએ.
ના
હું જીતો તો ને લે.
હવે આમ ને આમ ને આમ ને.
હા, એ
હાલો હાલો, પણ આમ હાલી ન ગઈ તો જલ્દી.
મિત્રો,
હા હા,
આ જો એમ સોટાડ દેવાનું.
આમ પડી જાય, મૂકી જવાનું. જાઓ. હા હા,
એટલે કોમેડી કરી નાખી.
જો લીંબુ પડાય નહીં, હેઠું પડવા દીધું. તમારે હું શરત હતી? હેઠું પડવા નથી, લીંબુ નહીં પડવાનું.
હેઠું લીંબુ નહીં પડવાનું,
એ ભોળાનાથ,
હેઠું ક્યાં પડ્યું મેં? હેઠું પડવું બરોબર છે,
તમારે પકડવું લેવા છે.
લીંબુ નહીં પડવાનું તમારે.
લીંબુ નહીં પાડો એમ તમારે એમ કેવું તો નહીં કે પકડવાનું નહીં એમ.
સમજી ઉપરથી નહીં પડવું જોઈએ એમ.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, મસ્ત કોમેડી થઈ ગઈ.
હજી તો એક છે એમ.
હિતેશભાઈ પૈસા દેજો. હાલો ફાઇન.
એ તો તને પૈસા હાલો ઉભા રહી ગયો.
હાલો રોકડા હો.
આમાંથી હું જીતો તો એટલે 50% ડિસ્કાઉન્ટ થાય મારું.
એટલે મારે બે ના 500 500.
હજી બીજો રાઉન્ડ ચાલો, એમાં 1000 રૂપિયા દેવાના.
આજે એટલે મારે
હાલો રાખો ચાલો. તો મિત્રો જો માથે ગ્લાસ રાખવાના છે. આ ગ્લાસ રાખીને સામે કારણે જવાનું છે. જો તમને ફૂલ દેખે નાથી પાછું રિટર્ન અહીં આવવાનું છે અને માથે ચડી જવાનું. રેડી?
હાલો
જે જીતે ને એને 1000 રૂપિયા પાછા. હું છે રહેવાનું છું બીજો રાઉન્ડમાં હું છું. તો આ ચાર જણા હું 1 2
અમારે દોસ્તો આખર છેલ્લે નથી રહેવું, કેમ કે હિતેશભાઈ જીતી જાય છે.
આ એટલે હિતેશભાઈ જીતે એટલે હું સેલરી રહ્યો સાયકલ. ચાલો 1 2 3.
મૂકી જાય.
વાહ, હાલો હાલો, સામે દિવાલ, સામે દિવાલ અડવાનું છે. હાલો ભાઈ, બે ને પડી ગયા. ફાઇન મૂકો.
દીવાલ અડવાનું છે.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં,
જીતી ગયા, જીતી ગયો યાર.
કોઈ નહીં.
આયા તો પૂકી ગયો તો હું લે.
પણ તમે હેઠું પડી જવાનું.
તમારે હેઠો પડો કેમ
આ તો જતો આયો
ભાઈ કે ઝાડવામાં
કોઈ નહીં,
મારું
કોઈ જીતું નહીં મિત્રો. બીજો રાઉન્ડ કરવો પડશે જી. તો મિત્રો આ બીજો રાઉન્ડ થયો છે. હવે ધીમે ધીમે હાલજો ભાઈ. 1 2 અને 3. પડી જાય પછી બહાર નીકળી જજો, પાછા ન આવતા, બસ વચમાં નીકળી જજો. હાલો રેડી, બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ. હાલો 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 હાલો.
ઇતિહાસ ઇતિહાસ જીતો. આ સ્વપ્ન નહીં કહેવાય કોઈ નથી.
ભાઈ ખેલાડી છે એનો પુગા દે.
હાલો મિત્રો, હિતેશ જીતો, મારી ભેગો હિતેશ આવશે રાઉન્ડમાં. હાલો બીજા રાઉન્ડમાં.
1 2 3.
પૂપું પડાય.
જો જો જો
હવે તો સાહેબ પૂપું
પાણી પીજે ભાઈ.
જો હિતેશ પાછો પૂગી ગયો, માની લેવાનો. એમ પૂગવું એમાં શું, કારણ કે એના વાળ જ એ ભાતના છે ને ચાઇનીઝ, એટલે વાળમાં એ વાંધો છે.
આ મિત્રો સોટી જા સોટી. અરે મારે નકરું તેલ છે માથા પર, લહેરી જા. તમે જોયું અમે હિતેશભાઈ બે વખત જીતા છે. એ ભાઈ પાછો 1000 રૂપિયા દ્યો.
હજી આ ઓલી સંગીત ખુરશી
હા,
નો ફની કરને કા નો.
રમવી છે. યા ખુશી પપ્પા વગાડશે બેઠા બેઠા, આપણે બે જણા રે જીતે. જે બેહી જાય ઈ હાલો.
હાલો તો
દાદા વગાડતા બેઠી જાય, એમાં બેહી જાવ.
હાલો સંગીત ખુરશી ઘડી રમીએ મિત્રો. તમે જો બતાવે આ પહેલાના જમાનાનું બહુ, પહેલાના સમયમાં બધા બહુ નાના નાના હતા ને તેમાં બહુ રમતા, મજા આવતી, એન્જોય કરતા, બહુ આનંદ આવતો. એટલે અત્યારે
ત્યારે વાળ વધા નતા અને આપણે જીતી જતા.
આ વાળ જો હિતેશભાઈ જો સમજો હાવ સોટી જાય, આફ્રિકાના ન હોય ને જેવા.
વાળ તો ના, મેડ ઇન ઇન્ડિયા હો.
તો મિત્રો હાલો હવે છે ને સંગીત ખુરશી જોવો તમે, હું બદલીને બેઠો છું, આમાં વગાડીશ
એક હારે રહ્યો આઈ કઈ.
બધા સોટી જાવ. હાલો જો મિત્રો હું આ વગાડવાનું બંધ કરી દઉં ને એટલે ખુરશી બે જવાનું, જે નો બેહે ને એ બહાર નીકળી જાય.
આઈ બધા હાલે હાલો.
મિત્રો હું કેમ વિડીયો ઉતારીશ? આમ હું આમ મારું નજર આમ છે, હું સામું ના નહીં જો આમ ઉતારીશ, આમ હું સોચતી આમ ઉતારીશ, આમાં વગાડીશ. હાલો રેડી, હાલો હાલો હાલો. એ તો નવરા થઈ ગયા ભાઈ. હાલો
આ અન્યાય કહેવાય. મારે ફરી વાર જોઈએ આનો. હું મારતો ધક્કો મારતો વિડીયો તમે જોઈ જાઓ, મને ધક્કો મારી દીધો.
હું બે ગયો મિત્રો.
લઈ જાઓ.
બતાડો. એટલે હું એમ ગયો
મને ખબર નથી.
મિત્રો, હું હારી ગયો. હાલો બે જણા રહ્યા, એક ખુરશી છે ને બે જણા છે, કોણ બે છે છેલ્લે રહેશે વિજેતા.
અને જો એમાં ખાસિયત કેવી છે કે અમારા બેન સાંભળતા બોલતા નથી તો એ આ વગાડે તો એ ખાલી જોઈને ખાલી વર્તી જાય છે.
હા એ તો વાત છે.
હવે જીતા, જીતી ગયા.
હલો,
આને બોલતા બોલતા
દાખલો આપવામાં આવે છે.
દાખલો આપવામાં આવે છે. હા, બહુ મજા આવી આજ.
મજા આવી ગઈ દોસ્તો.
જો કર્યો બે ત્રણ રમત રમી, બધાને મજા આવી ગઈ. કેવી મજા આવી?
તો આજના વિનર કેટલા કેટલા જણા છે?
બે.
બે જ જણા છે.
હા,
એક હિતેશભાઈ ને એક અમારા સોમનાથી.
અને આપણે બધા
હા, આપણે બધાને લીંબુ ચૂસવાના છે.
આપણે બધા
હાલો. હા હા, ઈ સાચી વાત.
કોને ચેલેન્જ કર્યું તું?
કોને લે અમે ચેલેન્જ કર્યું તું લીંબુ સુવાના છે.
હા, એ લીંબુ ચૂસવાના છે. અને આપણે તો મેં કીધું શરબત પીવાનું, એટલે આપણે શરબત બનાવીને પી લઈશું, કારણ કે તડકો બહુ છે ને.
હા, હાલો,
આપણે આપણા ભૂરાભાઈ કીધું લીંબુ
આપણે કાંઈ સાંભળ્યું જ નતું.
લીંબુ ચૂસવાના છે.
સુવાડવાના છે, એટલે એકાદું લીંબુ લે અત્યારે સુવાડી દે.
હારે હારે
લાવો લાવો સુઈ લે, આપણે શું છે
લીંબુ જાય.
હા, લીંબુ પડ્યા
બોલાઈ ગયું મિત્રો, પીવું પડશે.
હાલો દોસ્તો, હાલો.
તો લીંબુ મારા માટે સ્પેશિયલ કામ, તમારે પીવું પડે ભાઈ, આમ ન હાલે.
નહીં, પણ મેં હું શરબત કીધું હતું, હું તો શરબત પીવાનું હતું. મેં આપણે એ ચેલેન્જ જીત કહેતો કે હારે એ પીવે, એટલે એને ખબર હતી કે હું જીતી જવાનો છું એમ.
અરે લીંબુ લીસી ના આવે છે.
લીસવીને જોઈને એટલે ભાઈ એમને એ લીસવા કરતા એમને એમ લેતો હોય એ સુઈ જાત એટલે ભાઈ એની રીતે.
હા
હાલો,
આ બસ એક ફાડું એમ બસ એમનો આ એક હાવ એક રાખવાનો.
એક ફાટું તો રાખો ને, આપણે અડધો ભાગ આપ્યો એને,
હાલ હાલ હાલ.
હાલો અડધો થાય, હાલો આપણે
અડધો ભાગ આપ્યો છે. આખું લીંબુ હોત બધું ખાઈ જવાનું છે.
ના ભાઈ, ખવાય નહીં. શું વાન કીધું ખાલી
સુસી જાય તો
શું કીધું? આખું ખા, આખું.
હા કરી માં નીચે વરખું નકર હિતેશ લીસવી દે.
હા,
આપણે લીપા પાછી
ખાઈ નહીં મૂકી દો
આપણે લીંબુ જો તમને બધા લીંબુ પાય ને હું તને મીઠું મોઢું કરાવું.
હાલો, આપણે તો ચૂસી લેશું લીંબુ. જો,
સાકર.
ખાઈને બસ. હાલો
ના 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 ના,
બસ એટલે બધી બાંધતી જરીક કરી.
રા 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 રા.
આ કાપી નાખ. કેમ થયું?
બસ આટલું રેડી.
હવે રેડી લ્યો.
હા, રેડી રેડી.
હાલો મિત્રો, આ કરતા નહીં આવું કાંઈ. લીંબુની હાલત બે હાલ કરી નાખી મેં, મારી કરી નાખી. હા, ખાઈએ સાકર. હાલો ઘડીક.
મિત્ર શેની બને તમને ખબર હે? પોસી હાકર.
તરબૂચની
એટલે અમે મેળામાં જતા ને એમ લાગતું કે પોસી હાકર મજા આવતી શેની. મેં કીધું આ પોસી હાકર કોઈ દી મેં આપણે આમ જોઈ કરી ખાધી ખરી, પણ શેની બને ખબર નથી.
તરબૂચની.
હવે ખબર પડી કે આ તરબૂચ નહીં બને. એટલે હવે નહીં, એમ થોડા વર્ષો પહેલા ખબર પડી ગઈ હતી.
કેમ કેમ બનતી છે?
કાચા તરબૂચ હોય ને કરી નાખે,
હમ
પછી આમાં આખરો ડબલ.
તો એ મશીન કરી નાખે તમને
આપણે બનાવવાની ઘરે, આપણે ખાવાની છે.
હમ
એવું. હા, સારું કરે.
એક નંબર પણ. તો મિત્રો હાલો લીંબુ નીચું. હવે વિડીયો આઈને કરી નાખે. બહુ ચેલેન્જ કર્યા મિત્રો, મજા આવી ગઈ. પરસેનો રેબ રેબ થઈ ગયા, તડકાના મંડાઈ આવે કા.
થોડો શેર કરી દેજો ને, વિડીયો હાલે વધારે, મજા આવે.
હા, વધુ શેર કરી નાખો મિત્રો, હાલો લાઈક કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ અમે લાઈક કરી નાખ્યો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી વાર કહી દઉં,
બાય દોસ્તો, જય માતાજી.
thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.
લીંબુ ચમચી.
લીંબુ ચમચી પછી વાર કરશો. હાલો બાય બાય. મજા આવે તો કોમેન્ટ કરી નાખજો, મસ્ત મજાની. હાલો બાય બાય.